D N T V, a leading local news channel of Vadodara.
Online food delivery કરવા માટે આવેલા ડિલિવરી બોયે મહિલાની છેડતી કરતા આ બાબતની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ઝોમેટો પર ઓનલાઈન ફૂડ મંગાવનાર મહિલાને ડિલિવરી બોયનો કડવો અનુભવ થયો હતો. ઓનલાઈન ફૂડ મંગાવ્યા બાદ વાડી વિસ્તારમાં રહેતો ડિલિવરી બોય મોહમ્મદ અકમલ સિરાજવાલા ફૂડની ડિલિવરી આપવા માટે મહિલાના ઘરે આવ્યો હતો, જ્યાં ડિલિવરી બોય મોહમ્મદ અકમલે મહિલાને ફૂડની ડિલિવરી આપતી વખતે તેનો હાથ પકડી લીધો હતો અને તું મને ખૂબ પસંદ છે તેમ કહીને મહિલાની છેડતી કરી હતી. આ બનાવ અંગે મહિલાએ તેના પતિને વાત કરતા પતિએ લક્ષ્મીપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે મોહમ્મદ સિરાજ વાલાની ધરપકડ કરી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તારીખ આઠના રોજ એક બનાવ એવો બનેલો હતો કે ઝોમેટો ડિલિવરી બોય છે, એડ્રેસનું બહાનું કરી અને બેલ મારે છે અને જ્યાં એમને ડિલિવરી કરવાની છે ત્યાં ડિલિવરી કરે છે. ડિલિવરી કરી આવી, ફરીથી બેલ લગાવી અને તું મને પસંદ છે એમ કરી અને એમની છેડતી કરે છે. તો આ છેડતી અંગે તરત જ ઝોમેટોનો સંપર્ક કરી એ વિસ્તારમાં કોણ ડિલિવરી બોય ગયું હતું એ તપાસી અને તરત જ ટેકનિ ટેકનિકલ સોર્સ અપ્લાય કરી, હ્યુમન રિસોર્સિસ અપનાવી અને એ ફૂડ ડિલિવરી બોયને અટક કરેલો છે, જેનું નામ મોહમ્મદ અકમલ મારુક અહેમદ છે, જે વાડી મહોલ્લાની અંદર રહે છે.